આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava દ્વારા વધુ એક ખુલાસો કરવામાં આવ્યો છે. હવે આ શું ખુલાસો છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. થોડા દિવસ પહેલા એક એવી ઘટના સામે આવી કે જે દાહોદના એક મંત્રી છે તેમના પુત્ર દ્વારા બસો પચાસ કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને એ જ કૌભાંડને લઈને હવે આ ખુલાસા કરવામાં આવ્યા છે. chaitar vasavaએ બધા પુરાવા સાથે આ ખુલાસા કર્યા છે અને કહ્યું છે ઓગણીસ જેટલી પંચાયતોએ ફરિયાદમાં જણાવ્યું છે કે કામો બતાવવામાં આવ્યા છે તે કામો થયા નથી અને મંત્રીના જ્યાં પુત્રની કંપની છે તેમણે બસો પચાસ કરોડ રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા છે અને પછી કોઈ જ કામ કરવામાં નથી આવ્યું. હવે કઈ રીતે આ ખુલાસા થયા છે, શું ઘટના છે, તેમની વાત જ્યારે chaitar vasava કરી રહ્યા છે ત્યારે એમને સાંભળી લઈએ.
એ વિશે તમે કંઈ સદનમાં માંગણી કરી છે કે?
અમે જ્યારે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણની માંગણીઓ પર ચર્ચા હતી તેમાં મેં પણ ભાગ લીધો હતો અને જે દાહોદ જિલ્લામાં મંત્રી પુત્ર દ્વારા અઢીસો કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે, એમાં એ પ્રકારનું કૌભાંડ કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં મટીરિયલ મનરેગામાં ચાલીસ સાહીઠનો રેશિયો હોય છે. ચાલીસ ટકા સાઠ ટકા લેબર કામ થાય એટલે ચાલીસ ટકા મટીરિયલના કામ મળે. તો મટીરિયલના કામોમાં ધારાસભ્યના પોતાના પુત્રની રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી પર અઢીસો કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. ઓગણીસ જેટલી પંચાયતોએ ફરિયાદ આપી અને એ પંચાયતોએ કીધું કે અમારા ત્યાં જે પેમેન્ટ ચૂકવાયું ને કામો બતાવવામાં આવ્યા છે, કામો થયા નથી. સ્થળ પર કોંગ્રેસની ટીમ અને અમારા ઘણા આગેવાનો ગયા, સ્થળ પર કોઈ પણ જાતના કામો થયા નથી. તો સવાલ એ થાય છે કે જે ધારાસભ્ય બનતા હોય એમના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતના આટલી મોટી એજન્સી આપવામાં આવે? એટલે આ માત્ર દાહોદનું કૌભાંડ છે. અમારે નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ અને બીજા જિલ્લાઓમાં જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી. એ એજન્સીએ પણ છેલ્લા પાંચ વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ બાવીસો થી પચીસો કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે. મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો પાસ કરાવીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ ખંખેર્યા છે. જેના કારણે આવી એજન્સીઓના લીધે જ આદિવાસીઓનો વિકાસ નથી થતો. આદિવાસીઓ માટે જે gujarat અને કેન્દ્ર સરકાર ગ્રાન્ટ ફાળવે છે તે એનજીઓ, એજન્સીઓ, મોટા નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને એનું પ્લાનિંગ કરે છે કે આમાંથી કેટલું અમને મળશે અને એ પ્રકારના બિનજરૂરી કામો મૂકીને પૈસા ખંખેરી લેવામાં આવે છે. સન્માન્ય વિધાનસભાના ગૃહમાં મારો જે તારાંકિત પ્રશ્ન હતો એમાં માન્ય આદિજાતિ અને શિક્ષણ મંત્રીએ સંતોષકારક જવાબ આપ્યો નથી અને ગોળ ગોળ વાતો કરીને એ પ્રશ્નનો જવાબ આપ્યો છે. ત્યારે એમણે બે હજાર ચોવીસ પચીસમાં આદિજાતિ વિકાસ વિભાગને ચાર હજાર ત્રણસો ને તોતેર પોઈન્ટ છન્નું કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા અને એમણે એ જવાબમાં જણાવ્યું છે કે એમાંથી બે હજાર આઠસો ને નેવ્યાસી પોઈન્ટ એક્યાસી કરોડ જોગવાઈની સામે માત્ર બે હજાર આઠસો ઓગણએંસી પોઈન્ટ એક્યાસી કરોડ જ અત્યાર સુધી ફાળવવામાં આવ્યા છે. ત્યારે પંદરસો કરોડ રૂપિયા કેમ ફાળવવામાં નથી આવ્યા? આજે આદિવાસી વિસ્તારોમાં આંગણવાડીઓ નથી, શાળાના ઓરડા નથી, પીવાના પાણીની તંગી છે, આરોગ્યના સાધનોની જરૂર છે, છતાં આદિવાસીઓનું પંદરસો કરોડ જેટલું બજેટ માર્ચની એન્ડિંગ સુધીમાં આ વર્ષનું ફાળવવામાં આવ્યું નથી. સાથે સાથે એમણે જે બે હજાર આઠસો ઓગણએંસી પોઈન્ટ એક્યાસી કરોડ ફાળવેલા છે એમાં પણ નવસો ને બે પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા વણ વપરાયેલા પડેલા છે. એક બાજુ અમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે ગ્રાન્ટ ગ્રાન્ટ ફાળવવા માટેની માંગ કરીએ છીએ અને સરકારને એ જ આદિવાસીઓનું બજેટ ફાળવવામાં રસ નથી. ત્યારે એ બાબતે માન્ય મંત્રીશ્રીએ જે જવાબો આપ્યા છે એના પરથી જણાઈ આવે છે કે gujarat સરકારને આદિવાસીઓના પ્રશ્નો બાબતે કે એમના વિકાસ બાબતે જરાય રસ નથી. બીજો પ્રશ્ન અમારો એ હતો કે આદિજાતિ વિકાસ વિભાગમાં પ્રધાનમંત્રી આદર્શ આદિ આદર્શ ગ્રામ યોજના હોય, gujarat પેટર્ન યોજના હોય, મુખ્યમંત્રી ઉત્કર્ષ યોજના હોય, દસ ટકા રાજ્ય કક્ષાના ફંડની બાબત હોય, બોર્ડર વિલેજ હોય કે જેટલી પણ આદિમ જૂથની યોજના હોય, બધા જમાં પ્રભારી મંત્રી શ્રી ત્યાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જિલ્લા કક્ષાએ આયોજન કરવામાં આવે છે એ કામો સાઇટ પર રાખીને એનજીઓ અને એજન્સીઓના બિનજરૂરી કામો બારોબાર મંજૂર કરી દેતા હોય છે. જે બાબતે પણ મંત્રીશ્રીને મેં રજૂઆત કરી, મેં પૂછ્યું કે ભાઈ પ્રભારી મંત્રીશ્રીની શું જવાબદારી હોય છે? તો પ્રભારી મંત્રીશ્રીની માત્ર જવાબદારી સુચારુ અને ઝડપી આયોજન થાય એના માટે હોય છે, ના કે પ્રભારી મંત્રી બધા જ પ્રકારનું આયોજન કરી લે. અમારે નર્મદા જિલ્લામાં અડસઠ કરોડ રૂપિયા આદિ આદર્શ ગ્રામના આવ્યા હતા, એમાં પચાસ કરોડનું આયોજન પ્રભારી મંત્રી અને એનજીઓ દ્વારા કરી દેવામાં આવ્યું. gujarat પેટર્નના હાલના વર્ષમાં ત્રીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. એ ત્રીસ કરોડમાં માત્ર અમારા જેવા ધારાસભ્યને પચાસ સાહીઠ લાખના કામ આપ્યા અને વીસ કરોડથી પણ વધારે કામો પ્રભારી મંત્રી શ્રીના ઇશારે થયા. તો તમામ આદિવાસી જિલ્લાના ચૌદે ચૌદ જિલ્લામાં જે નવસારીની એનજીઓ અને એજન્સીઓ છે, જેમની એક આખી કંપની છે, જેઓ biogas, હાઈમસ, renovation, upgradation, furniture, bunk bed, bunk set જેવા બોગસ પેરાપીટ, વોટર કુલર જેવા બોગસ કામો કરીને આદિવાસીઓ ગ્રાન્ટની ગ્રાન્ટ હજમ કરી જાય છે. જો તપાસ છેલ્લા પાંચ વર્ષની કરવામાં આવે, હું પૂરી જવાબદારી સાથે કેમ છું, જો આ એનજીઓની તપાસ કરવામાં આવે તો બે હજાર થી પચીસો કરોડનું કૌભાંડ છેલ્લા પાંચ વર્ષનું બહાર આવે એવું છે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જે પણ પ્રભારી મંત્રીઓ આવા બારોબર આયોજન કરતા હોય એમને અટકાવવામાં આવે. સાથે સાથે અમે આજના વિધાનસભા ગૃહમાં કીધું છે, જે પણ દસ ટકા કે જે પણ યોજનાના સ્કોલરશીપની જે પણ બજેટ બાકી છે તે તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે અને આદિવાસીઓના વિકાસમાં સરકારને રસ છે એ સાબિત કરવા એ બાબતે અમે રજૂઆત કરી છે.
ચૈતરભાઈ, દાહોદ.
Chaitar Vasava દ્વારા જે આરોપ લગાડવામાં આવ્યા છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.